વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. મળતી વિગતો અનુસાર વડોદરામાં હરણી કાંડ બોટ દુર્ઘટનાના મામલે આ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો વડોદરાના કલેક્ટરે કોર્ટમાં સોગંદનામું રજૂ કર્યા હોવાની હાલ જાણકારી સામે આવી રહી છે. હરણી બોટ દુર્ઘટનાની અંદર અનેક બાળકો હોમાયા હતા, ત્યારે ઘાયલો અને મૃતકોને વળતર મામલે કાર્યવાહી અંગે કોર્ટમાં તેમના દ્વારા જાણકારી પણ આપવામાં આવી છે. મોટર વ્હીકલ એક્ટ 1988 મુજબ વળતર અંગેનું સૂચન તેમના દ્વારા હાઈકોર્ટને કરવામાં આવ્યું છે. ત્યારે બોટિંગનું સંચાલન કરનારા મેમ્બર્સ કોટિયા સાથે પ્રોજેક્ટને કેટલુંક વળતર ચૂકવવું પડશે તે અંગેનો રિપોર્ટ પણ તેમના દ્વારા આપવામાં આવ્યો છે. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે. ધવલ, વિગતો સામે આવી રહી છે તે પ્રમાણે હરણી બોટ દુર્ઘટનાની અંદર હવે એક રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો છે હાઈકોર્ટ સમક્ષ, શું છે જાણકારી?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો જે Vadodara હરણી બોટ દુર્ઘટનાની મામલો થયો હતો તેની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે સુઓમોટો અરજી લેવામાં આવી હતી તેની અંદર સુનાવણી હાથ ધરાઈ હતી અને અગાઉ પણ એક કમિટીની રચના કરવામાં આવી હતી. તેની અંદર જે પીડિત પરિવારો છે, જે મૃતક પરિવારો છે તેની મુલાકાત લેશે અને ત્યારબાદ જે વળતર છે તે વળતર નક્કી કરવામાં આવશે. એટલે કે વડોદરા કલેક્ટરને પણ તે ટીમના સભ્ય બનાવવામાં આવ્યા હતા. વડોદરા કલેક્ટર દ્વારા અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટમાં જે એક સોગંદનામું છે તે રજૂ કરવામાં આવ્યું છે, તેમાં ઘાયલો અને મૃતકોને વળતર મામલે જે કાર્યવાહી છે તે કોર્ટમાં જાણકારી સ્વરૂપે આપવામાં આવી છે. એટલે કે મોટર વ્હીકલ એક્ટ 1988 મુજબ જે વળતર આપવાનું થાય છે તેનું સૂચન પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. તો સાથે જ બોટિંગનું સંચાલન કરનારા જે મેસર્સ કોટિયા હતા તે પ્રોજેક્ટ અંગે કેટલું વળતર ચૂકવવું તે અંગેનો પણ રિપોર્ટ છે તે આપવામાં આવશે અને 12 બાળકો, 2 શિક્ષકો સહિત 14 લોકોના જે મોત થયા હતા અને જે 2 લોકો ઘાયલ થયા હતા તેનો પણ ભલામણ રિપોર્ટ છે તે પણ આપવામાં આવ્યો છે. ભલામણ રિપોર્ટ્સના આધારે જે મેમર્સ કોટિયા પ્રોજેક્ટના ઓથોરાઇઝ લોકો છે તેના દ્વારા કોર્ટનો સમય માંગવામાં આવ્યો છે અને કોર્ટ દ્વારા 17 ફેબ્રુઆરી સુધીનો જે છે તે સમય આપવામાં આવ્યો છે. એટલે કે વધુ સુનાવણી જે છે તે ઘાયલોને જે મૃતક પરિવાર છે તેને વળતર ક્યારે મળશે તેનો નિર્ણય 17 ફેબ્રુઆરીના રોજ આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી ધવલ, આભાર.